આ જોજો, હમુરદા હમુરદા દેખાતું ના હોય ને એમ કરો તો કોટમ જઈ જઈને હુકમ પડો છો?
આ દુખાય છે લ્યા. હાથે કઈ તો નહીં પડ્યો હોય કા
તણા આટલા બધા કોટા હાના વગાડ્યા છે પગમાં?
વાળ મો પગ પડ્યો તો પેલું કાચું તો ડાળું અને સુબાનો એટલે પાછો પડ્યો.
વાળમાં પડે તો તે
ના ના, ઘેર રહીને પગ દબાવો, થાચી જશે તે પગ દબાવો ઘેર રહીને.
શું છે? એટલે પગ નહીં દબાવતો.
અલ્યા તારી શરમ આવે છે? આ પેલી ફુવારાની નળી હું એકલો પોરી કરી આવ્યો મરસો ને તું ઘેર સોટ્યો રહ્યો છે લ્યા.
હા, એટલે હું વાળ ફલમ બાજુ તો પેલા કોટા બધા ખેતરો નતા
તું બધો બોનો કરે ને
કોટો વાગે છે, પગ નહીં દબાવતી. જો હું તમને કહી દઉં, પગ નહીં દબાવતી.
હું તો ભાઈ દેખાતું જ નહીં કશું
આ કોટમ પડે છે પગમાં, ભાગી છે. હમુરદો પેલો કંકાળનો કોટો વાગ્યો છે.
દેખાય છે.
પણ તમને આમ શરમ આવે છે? આમ આયા તાર ન સોટી જશો ને હેતમ જશો, હમુંડા જોવા આવી જશો.
એટલે હા ભાઈ, હાલ જઈને ખેતરમાં આવ્યો છું, બખાડો નહીં કરવાનો તારે.
શેઠું બખાડા વાળી થઈ ગયું છે તે.
એટલે શેટુ વાળી નવાઈ નો નહીં જઈને ખેતરમાં આવ્યો
અરે મારે હવે મોત થઈ જશે એકલા જો, મારે કોઈ સાથી બધી નહીં જવાનું.
અરે આખો દાડ ચમ આવું કર કર કરું?
તે મારે નહીં કોઈ સાથી બોધીને જવાનું હેડ બસ.
લાયો તાર નોમ લગીને છે ધપવારો.
એટલે ઘેર કોઈ કોમ કરે છે નહીં બેહ રહેતી એકલી કોઈ.
શું કરે છે લે? એ હું ઘેર કરે છે કે છે મને?
શું સર તમારે બેન આખો દાડો તમારે બેન આમ હું કવા તમે હેરાન કરવા બેઠા છો બે જણા.
પણ આ મોટા ભાઈ બોલ બોલ કરીશ, હું હજી ઓન પગમાં કોટો વાગે.
પણ
બંધા તું નહીં વાત કરતો હું.
બાપા બાપા હજી તો હેતરમાંથી આ પેલું પ્લાવ મારતા નતું ફાવતું કે તે વાર ફલવીને આવે તો કોટો વાજી કઢાવતો હતો તે કી પગ દબાઈને બેહરી છે ઘેર આખો દાડો
તમારે બેન મારે કહેવાનું કને રોજ હવાર પડે, રોજ હોજ પડે, રોજ રાત પડે, તમારે બેન શાને આંટસ જશે એ ખબર પડતી નહીં. હની પેઠું છે મય મનમાં.
ઘેર ઘેર બેઠા બેઠા પગ દબરાવ દબરાવ.
અરે પણ કહેશે તો ખરો કે વાર ફરવા જો કોટો વાજો તો
તે હું આ નરી પોળી કરવા નતો જો સવારે.
પણ કોટો વાજો તો કોટો કઢાયો લે.
કઢાવતો તો બાપા તો જ મોકલે તો
બે પેઠું છે મય મનમાં તે લડાઈ લડાઈ આખો દાડો જતું જ નહીં મગજમાંથી. તમારે બેવાન શાનો રાગ આવશે તમારે બેવાન?
બાપા હું કશું બોલે નહીં, આયેલો ઉકળેલો ઉકળેલો રસ આખો દાડો
તું વધારાનું બોલે ને વધારાનું મગજ ના ખાતો તો.
આમ નામ જઈ જિંદગી.
તમે જો વધો નહીં, તમે મરી જો ને તો ચાલે.
કશું વાંધો નહીં.
તમને ગમે તે થાય ને તો કોઈ કોઈને કશી પડે નહીં.
તમે બંધો
હા તું બંધ થઈ જા, તું બંધ થઈ
આર્ય આર્ય વસુદાન બાપા સલાવડી.
હેડો તમે ઘરમાં હેડો, પગ દબાવો, હેડો પેલું હેડો હેડો.
આ બધું તમારા લીધે જ થાય છે બધું, ઓવાના લીધે જ.
તમે વધારે ના બોલશો.
આવ તમાર લીધે.
તમે હેડજો, હું તમને પેલું
પૈ નહીં દીધા પેલા પેલા પૈ નહીં દીધા હોય મારે કુવારું ફરવાનું.
એટલે કેવી રીતે પહેરાવ્યો તને નહીં ખબર?
મગજ મગજ છે તમારે? કોક વાર તો મોટાને પેલો પૈણાવે, તે જેનાને પેલો પૈણાવે તો મારો કોણ ભા હગું કરશે?
આર્ય હોબળી હોબળી તો કોનમાં શીરા પડ્યા મારા.
મારા બાપા તો કદી મેર નહીં આવે, હું ચોખ્ખું કઉ છું. એના લીધે મારો હગો નહીં થતો.
પણ તને ખબર છે તું એ જેનો છે એને ગમતું તું, પેલા બેવાન ગમતું તું બરાબર, તે એના ઘરવાળો મોન્યો ને આપણા મોન્યા એટલા કઈ નાખ્યું છે. શું જોરાઈથી કોઈ હગો કરવા જોતો હું?
પણ તમને દાડે ખબર નથી કે આનું પેલો પેલો કરી નાખો તો આનું શું થશે? નતું મગજ એ દાડો
પણ પેલો હમા વાળો મોનતો નતો, તને શું કરવાનું? એ તો થશે બધું. પેલા ગોડભાઈ નહીં કીધું, ગોડભાઈ કીધું છે આ વખત પાક્કું છે તારું.
ઘરમાં તાન બે ભાઈઓને જુદા કરવાનું ડફનું ગાલ્યું હોય ને તો તમે તમે જ ગાલ્યું છે.
એ તો નસીબોની વાતો છે.
વાત કરો છો તે
શાંતિ રાખ, બધું બધું થાય છે. છો ગાલ્યું છે મગજમાં આખો દાડો એક વસ્તુ ગાલીને બેસી જશે તે પેણવું છે પેણવું છે પેણવું છે.
તો પડી રહ્યો, હું તો કશું નહીં કરું. મારે થોડું તારે એકલા જ પેલું કરવાનું છે.
તાને હું કંટાળે.
મારા બેટા બે જણાને કીધું કે આ ને અને ખોટો વરસાદ આવે એવો છે જે પૂળા મોડી કાઢું ને કે મારે તો લાયેલું બધું પલળ છે, પણ જોર આવે છે મારો બેટા. મજૂરી આલે છે તો ગદ્દી આપવા માંગતા નહીં. હું વાત કરો છો? અને પછી કે આલજો બા બસો રૂપિયા લે ભા હાલ. એ વળી પાછો શિયોક આવ્યો. હલો, હા બોલો. ઓહો ઓહો, બરોબર છે, છોકરું કમ્પ્લીટ જ છે, છોકરાને કોઈ જોયા જેવું નહીં. તમે એની ચિંતા કરશો ને, આના થોડું કોઈ આગુ પાછું હોય, પૈસામાં કોઈ આગુ પાછું હોય તો એ તો હું બધું સંભાળી લે, બરાબર? હા, છોકરું સારું છે એમ તો, ખાસું ભણેલી છે, જમી છે એમ તો. ઓહો ઓહો, કૂવો બુવો બધું છે. નહીં ગમતું એમ? પણ આમ તો હારું, આમ છોકરું બધી રીતે આમ તો ગરીબ છે, તો કઈ ના આવ્યો સારું છે. હા, ના ના, કોઈ વ્યસન વ્યસન કશું નહીં, પણ આમ કર્યું તો આમ કે સારું, તો કોઈ ચિંતા જેવું નહીં એમ કેવું છે. હા, એ તો બરોબર, તો પછી તમને ગમે એ ખરું. હા, બધા નાખી છે. હા હા હા, એ તો હું બધાને સમાચાર આલે ગળું ચોથી સમાચાર આ છે કે અમારે હગું નહીં કરવું. કશો વાંધો નહીં. હા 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 હા, વળી પાછો લોસો પડે છે બધાને કાળિયાને મારા બેટાને. હું તો બે ત્રણ હગો લાયા પણ કોઈ ચાર જ આવેલા ને લા વખતે હારું એને સમાચાર આલ્યા પછી ભાઈ હગાની એમ કે ના આયા સમાચાર.
હા હા હા, એટલે સારું ગમે તે કરીને તમે છે ને હા આટલું આટલું સેટિંગ કરી આલો અને તે જો અને પાક્કા અમાસા લાવજો ને કહેજો હો કે કોઈ ચિંતા કરવા જેવું છે નહીં. અરે મારા વાલજી હોય એટલે તો કશું કોઈને કહેવું જ ના પડે, કોઈ ચિંતા નહીં. સારું હો, પણ હમાસર પાક્કા આજના દાડા મળજો પછી. જી આવો. એ હા હા, વાલજી વળી આટલું કોમ કઈ નાખે ને. અરે આ વડાવો ચા ચાલે ચાલે ચાલે, પીવો પીવો લ્યો પીવો.
ચાર વાગે હા નહીં યાર કઈ
નહીં એઠો કર્યો, પીવો એઠો છો કર્યો. હાલત કાઢ્યો અને તમે આયા. શું છે કયો?
શાંતિ.
હા, સમાચાર સારા છે કે?
હા, પેલો ચોથી. હા, સમાચારમાં તો જો હું તમને સમાચાર કહેવા જ આવ્યો છું.
હમ
પૂળા મોડતો હતો ને એનો ફોન આવ્યો, બરાબર?
હમ
મજૂર આવ્યો નતો, હું એકલો મોડતો હતો. તે ત્યાંથી ફોન આવ્યો તે કે હારું એમ કે અમને ઓછું બે છે, ઓછું ગમે છે.
હમ અલ્યા
ત્યારે ચોથી ના આવી એમ કે ઓછું ગમે તો શું કરવાનું મારે કયો.
હમ
મેં કીધું તમારે બીજી કોઈ તકલીફ હોય તોય કયો.
હા, તમારે કઈ તકલીફ છે? હું પણ એમ કે છોકરું કમ્પ્લીટ છે.
તાણ મેં મેં પાછું એ કીધું કે તમને કોઈને કીધું કોઈ કોઈને કીધું હોય તોય કયો.
હમ તેવું કહેતા.
ના એવું નહીં, પણ કે અમારે બીજોને તો ગમવું જોઈએ, કેમ કેવું છે.
હમ તે પછી
મેં તો ખાસું પૂછ્યું બરાબર, પણ પછી વાત એક એવી જ થઈ પાછી.
હમ હા
સેવી થઈ એમ કે મોટો કે કુંવારો છે બરાબર, અને જેણાને કે પેણાઈ દીધો તે કે મોટાને છે હું કોઈ ખોમી હે, કોઈ તકલીફ હે, હું હજે નહીં પહેણાયો હોય આવું છું.
હા હમ હમ
એટલે પછી આનું હું કોઈ વધારે બોલ્યો ના.
અલ્યા પણ કે જફા સોળો કે રે મોટા જેનાનું તમે સોળો, છોકરું જોવો, ઘર જોવો, બાપ જોવો. હા
મેં પાછું એ કહેવાનું કર્યું, મેં કીધું પૈસાને કોઈ આગા પાછી હોય તો પણ મને એ કહો તમે.
તે સુખી ના પાડે.
ચોખ્ખી ના પાડે કે આમાં એવું તો થોડું હોય કે તમે ગમે જેવું હંતાડતો કે કોક તો હોય જ. મોટો કુંવારો છે ને જેનો પહેણાયેલો છે
અલ્યા ભગવાન જાણે છે કે હું જાણું છું, કશું છે નહીં, પણ પેલા ના પેલો થોડું ગમતું હતું ને બે ધણીઓને ગમ્યું એમાં કરી નાખ્યું છે યાર.
તાણ. હા ધણી ધણીઓને તો ગમ્યું.
હાય ગોડા કાકા, હું ક્યાં છો કયો?
આ આવ્યો સમાચાર લઈને આવ્યો.
જો હા મસાલા આયા તે
સમાચાર તો બધા એવા
ચમે વા.
ચોથી સમાચાર આવ્યા હતા એમ કે ગમતું નહીં, ગમતું નહીં છોકરું એમ કેવું છે.
હા, આજ સુધી ગમ્યું ને અમે શેમ નહીં ગમતું?
ના ગમે તો ના જ કી કઈ તો બધું હું થોડું કઈ મારા
એમ નહીં, પણ પેલા બે ફર જોવા ગયો તો એટલે ગમ્યું તું ને, અમે એમ કી કે નહીં ગમતું થોડું સાલ કયો.
આમ નહીં ગમ્યું હોય બીજું. હું તો સમાચાર પૂછ્યા તો ના આવ્યા તો બધું મારે તો ના જ કહેવી પડે કે
એટલે હું કોઈ ઓધરો પાડું છું, લૂલો પાડું છું, લંગડો પાડું છું, હોય કીધું તો છે તમને કોક?
એ તો ભાઈ જે હોય તો
એ તો બધું મારા ના કહેવાય કે તને
ના ના કયો હું શક્યો, બધી ખબર છે, બધું હોભરી રહ્યો છું. આ પેલો જેણો પૈણાયો ને મોટો કુવારો મેલ્યો ને એ મને નહીં ગમતું. બોલો સાચું ખોટું?
તને તને શી કીધું હોય,
આ વાત છે નહીં પાછળ જ હતો તમારા, તમે બે જણા વાતો કરતા હતા.
પણ જવા દે, ના ગમતું તો બીજું
પણ ના ગમતું હોય તો બસ તને
બાપા કેટલો હગો તૂટે આમના આમનું હું બીજું શું કરવાનું કે બીજું બધો હગો આ રીતે તૂટી જાય છે તો પછી શું કરવાનું? હમુંડો શું મેર પડે છે મારો? આ ઉનાળો જઈને ચોમાસું બેઠું.
સમજાવો કે સમજતા હોય તો.
તો આપણામાં પણ નાણું નહીં અમારે. મેં કીધું કે પૈસા તમારા પૈસા કોઈ આગ પાછો હોય કે પૈસા જમીને છે બધું સહી હોય ને.
પણ આપણા હાથમાં તો હગું અમારે ના પડે, મારા હાથમાં છે.
પણ પહેલાથી જ તમે એવું કર્યું છે એટલે પેલા નથી ખબર પડતી તમને?
અરે મેં કશું નહીં કર્યું. એટલે ગોડભાઈ જોજો યાર, કેજો યાર, મેં કશું નહીં કર્યું.
મારી જિંદગી બગાડી તમે તો.
એટલે જિંદગી પણ એ બધી જોતી હોય બગાડે એમ કેવું છે. એ હગો લાવું છે
તાણ
તમારે શેમ ફરી ગયું છે? હું ફરી ગયું છે?
કેમ
તમારે બે છોકરા હોય તો તમે પેલો જેણાને પરણાવો મોટાને પરણાવો? તમે શેમ તમારે સી બે તે પેલો મોટાનો વર કર્યો પછી જેણાનો કર્યો?
અરે પેલી પણ જતી રહેતી હતી પેલાને, તે મોનતું નતું એ કે વાતનું.
એને પેલા હરખે
એ વાલો છે, એ વાલો છે, બધી ખબર છે.
વાલાની વાત નહીં એ બે
એ મત પરણાયો છે તાને
બે હરખા જ હોય, એટલે એક બાપના બે છોકરા બે હરખા જ હોય
તમે કહેજો કે તને તે કોકને ગમાડી હોત તો તારી વળ ના પડી હોત. સમ તું કોઈને ગમાડતો નહીં તાર.
ડખલા કરીને ઘરમાં બહેરું ગાળી દીધું ડખલારું.
એમ નહીં. એને ચોક ગમાડી નાખે બરાબર, તો તારા ફૂટી જાય, તારા ચોક ના ગમાડી પડે ડાસાળ.
લે આઠે દિન કમારી મારી વાત કરો છો તે તમે જો આવું કોકની શીખવાડતા
તાણ
પણ બેસતું તું એ બેવાનું
બે તું તું તે એ દાડા તમારે મેં કીધું તું બાપા જોજો જોજો
પડી મેલજો તો આમ વાલજીને શાંતિ રાખ. આમ આ ગોડભાઈ કોઈ ચિંતા નહીં, તમે ટેન્શન બીજું હોય તો જોજો.
હું જઉં મારા પૂરા પૂરામાં. હા, બીજું હોય તો વળી જોઈએ, બરાબર.
વાલજીને કીધું છે શાંતિ રાખ.
હત્તર જોશો તો આ ડખો આ જ પ્રશ્ન નડશે.
વાલજીને કીધું છે, આપણે જોઈ હતી ને, તમે જોવા જતા ને વાલજીને બે જણા, તું કી હારી સારી છે, એના હમાસર તો આવશી કે હજી કોઈ ના તો આવી નહીં કે, શાંતિ રાખ.
આ કેટલો હકો તૂટી ગયો આમ ના આમ.
એ મને લાગે એટલે આ રોમાજીનો ફોન આવ્યો,
હું કીસી રે
જોવા જવાનું કહેતા હતા પણ ના પાડી.
કરજો પણ
ફોન કર્યું તું તું ઈયોના હમાસર મળે એટલે હાર જાય તો હું કહું છું
સન આ બધા ડફણા ગામમાંથી જ પીને મારે છે બધા, મને ખબર છે.
કરવાનું.
અરે નરવાઈ નહીં યાર, કહું છું તો ખરો. તારે ના હું ગમો હતું કોમ ટકા તે જઈને આવું છું પછી ભેગો થાવ યાર. એટલે થાવ છું યાર તાને હારું હો કા. હા
હા વાલા કાકા
અરે આ ભાઈ આવ્યો કા?
તમારે ઘેર જ આવતો તું.
હું એ તાર ઘેર જતો હતો.
હા શું કર?
હા હા કોમથી જતો હતો કેવા આમ વાતમાં શેર નહીં બરોબર, આમ કોઈ વાતમાં શેર આવે એવો સહી નહીં, એટલે આમ ઘેર નહીં જવું તારા મારા કોમ છે હજી.
હા તમ શું કહીશ રે?
ઓ ભાઈ તારે હગાની વાત હતી કે એ ત્યાંથી ના પાડી છે કે આમ નહીં આપણે સેટિંગ થાય એવું મેળાવો નહીં હો ભાઈ, થોડો કાળો પડે છે ને આ ઘટઠો લાગે છે કે એટલે ના પાડે છે બરોબર.
હા હા કાળો કોઈ નહીં પડતો,
એ તારા બુધા કહી દેજે હેડ હો તારા બાપાને.
ના પાડી દે.
હવ ના પાડી લે, છૂટી પડ્યા છે કે ભાઈ નહીં હગું થાય એવું, એ છોડીને નહીં ગમતું.
વાલા કાકા હગું જ નહીં થતું બોલા.
અને તારા છે ને તારા જાત બાપ કરાય લે.
મારા બાપાએ છે ને પહેલાથી જ રોશન વારી છો. જાપ નહીં બધું છે, નસીબે છે ને બધું એ છે.
હે
નસીબ ના હોય તો હગો કેટલો આવે છે તાન નહીં આવતો, પાછળથી તૂટી જાય છે, પાછળથી તૂટી જાય છે, મને બધી ખબર પડે છે.
એ વાત એ વાત આવી હગો પાછો જોઈ છે પાછો જોઈ. હારે હેડ હું જવું કે મારે કોમ છે કે હજી પાછો બુધાને હોકા ન કઈ વાલજી હમાસા નહીં મોકલ્યા હોય.
હાર હેડો હો એ તો મૂક્યો. હા
અમે કરમ ફૂટી ગયો છે.
હા, એક તો આખો દારો ઘરમાં કંકા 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 એવો કંટાળી જેવું ને લગી રે ઘરમાં શાંતિ તો હોતી જ નહીં. તો એના નોમની લાયો જ મટું નહીં. આખો દાડો બોલ બોલ બોલ. અને પેલો ઘયડો આ મારો જેઠ થાય એ તો એને હમુરદું આમ રોડમ પાહું
બેઠા છે. ના ના બેઠા છે ઘરમાં આવીને તે જિંદગી બગાડી કોકની. બેસી જશે ઘરમાં આવીને તે મરતોય નહીં છે જઈને કંટાળીએ તાણ વાળી જે હોય બધું નાનું નાટ થાય છે.
કને કયો છો? જેને કહેતા હોય ને મોઢા કયો તો ખબર પડે. આવી તો આમ મનાડો ને માહલા ના બોલશો લગીર, બધી ખબર પડે છે કને કયો છો કને નહીં કહેતા.
તો ખબર પડતી હોય તો તારો જોકવું એથી પાર આવો.
હું લેવા જાઉં ચોકન જાઉં, મારું ઘર મેલીને ચોય નહીં જાઉં.
જો તમારે મારે એક જ શરત હોય કે તમારે રહેવું હોય તો મારું હગું કરાવો.
એટલે હું કોઈ તમારું ઘર મોડવા હોય કણ આવીશું એટલે તમે મારા જોડે શરતો રાખો છો?
કીધું જ ખરું કે ગમે તે કરીને મારું હગું કરાવો કે જતો રહો.
તમને તો કોઈ તમને મફત કોઈ આમ બે પૈસા મેં તમને કોઈ તમારો સંગ ના કરો.
આ તમે આવીને ઘરમાં પહેરી જશો ને મો એ મો મારા આ દશા આવી છે, એ મો દશા આવી છે.
તમારા જેવા જેઠ હોય ના કરતું તો કોઈ આમ હમુરદું આગળ પાછળ કોઈ ના હોય ને એ હારું. હું તો કહું લ્યો, તમારી લાયો નહીં જતી. તમે નેના છો મોટા છો, તમારા કાંઈક નેનો છોકરો હારો. તમને શરમ આપી જો, હું તો નેની બાયડી છું.
તમે નીકળવાનું કરજો ઘરમાંથી હોયથી પાર આવો.
નહીં જાઉં મારું ઘર મેલીને હું આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં. તમારાથી થાય ને કરી લેજો. જો
નેનજી ગમે તે પણ સર, હા સીધી વગરી જી નીકળે એવું નહીં, વોકી કરવી પડશે. કઈ કઈ થાશો કે નીકળી જો નીકળી જો, પણ મોનતો નહીં.
એટલે નવ વાગે ગમે તે થાય ને તો મેકલજો પાછો. મીટિંગ છે ગોમમાં, તાણે એ જોઈ નહીં રહેવાનું. હવ આવે પછી આપણે ના આપવાનું. એ હું હજુ નવ વાગે આવજો લે, ગોમમાં મીટિંગ છે પાછી. ઓ ઘેર પડી ના રહેતા પાછા.
હજી એક ફર પૂછું છું, બોલા જતું રહું છે કે નહીં જવું હોયથી?
નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં. તમારાથી થાય ને.
અરે એ એ હું કર દે તું ધપકી દે, હું કર મેકી દે લે, મેકી દે, મેકી દે.
આ કરો, આ કરો, આ કરો, આ કરો, મહી નાખું હમું તો મહી નાખું.
તાર મહી નાખે તું શરમ હું કરે છે પણ તું તાણે ટૂંપો દેવાય લે, ટૂંપો દીધો હાર બંધ થઈ.
હગું નહીં થતું મારું ઈવાના લીધે.
એટલે પણ ના થતું હોય પણ બાડી મહિના કારણે ટૂંપો દીધો તો, ટૂંપો દીધો તો.
મહી નાખું તે શાંતિ થઈ જાય, મારો ભાઈ કુવારો થઈ. મેકી દેજો તમે, મેકજો, આજ તો નહીં છોડવાનો તારે.
અરે મેકવાવાળી રે ઘેર ઘેર હેડ ઘેર ઊભી થા તું, એ ઊભી થાય હેડ ઘેર. ખબર જ નહીં પડતી. હેડ ઉતાવળો હવે છે આગો પાછો આગો પાછો પાછો જવા કર.
ખોટા તમે આજ ખોટા આવી ગયા વચ્ચે.
અરે ખોટો હજી હજી તો ખોટો આવી ગયો. તને પેલા તો શરમ
ગોડા પર તમે મને મૂકીને જતા નહીં, આમાં મહી નાખી
અંજા જોયું બુધો જા જોયો.
શેતરમાં જાશે.
અરે અરે શેતરમાં જ્યાં તો તું ઘર ઘરમાં મોય મોય બે મોય બે તો હું તો હું આલું છું, હાલ હું આલું છું.
ગોડા પર તમે જતા ના રહેતા.
નહીં દઉં નહીં દઉં, તું ચિંતા કર. તને શરમ આપી જોઈએ તારા બાયડીને મરાય લે મહી નખાય.
તારે હગું થાય છે હમુંડું, એ જાય તો શાંતિ થાય મન.
અરે હા, અરે હગું ના થાય પણ મહી ના નખાય એમ કે ગોળી દબાવે, ગોળી દબાવે.
તમે રવા દેજો ગોડા કાકા, મેકી દેજો મને.
અરે હું હમણાં કહું છું મેકી દે તાણે આજ હું હું મેકવાનો જ નહીં. એ બુદ્ધિ આવશે ને તાણે હું બધું ચોખવટ કરી પછી જે તાણે મેકી દે.
તમે મેકી દો, મેલ દો, મેલ મેકી દો.
એમને મેકવા આવ્યો છું ને, મેકવા આવ્યો છું, મેકવા આવ્યો છું.
આવશો વસી આવશો.
એ એ હું
તારી કેવું મારી એટલે મારા સાહેબ
શું થયું ગટુ?
ગટુ કોણ બટુ કોણ
હમણાં લે,
મરી જાવ તો હમણાં મરી જાવ તો
હેરી છે હાલ હમણાં.
હમણાં કહું છું ડોહાન મારું છું. My my એને હું લઈ ગયું તારું?
બાપા, મને ગોગડી પકડીને મહી નાખતા તો.
મૂકી છે
મને ગોગડી પકડી હતી ઓને મને ગોગડી દબાઈ ગોડા ભાઈ બચાઈ મને.
કુરે આ તો બતાવશું તો આવ્યો મારા
અલ્યા ઉભા રહો. એટલે હું સૌ ઉભા રહેજો. તમારે બે સૌ લ્યા. એટલે હું કરો છો કોઈ ખબર પડતી નહીં.
ગોગડી ગોગડી દબાવ છે ગોગડી.
બાયડી હરખી ના કે હું છે આ બધું હું છે?
હા ભાઈ, મને
અલે આ પેલો ઢોળાઈ જોઈ આવજે, જોઈ આવજે. અલે આ પેલો પેટ્રોલ નો બેટ્રોલ બધું ઢોળી નાખ્યું.
બાપા કરો
હું છે આ બધું?
એ કે હું તો હું બધું કહું, મને ગોગડી દબાઈ. આ ભાઈ લુગો તો દીધી. આ તો મને ગોગડી દબાઈ છે. હું મીટિંગ નું કહેવા ના કરતો, મને ગોગડી દબાઈ, મને મહી નાખતો હતો.
હમ
હું આવ્યો તો હું આવ્યો તો બસી ગયો.
આ તો ભાઈ પડી મેલે રી.
હું આવ્યો તો બસી જઈ.
બાયડીને ગોગડી કેમ દબાઈ હતી બોલ?
તાર બાપા વન મેં કીધું તમે જતો રહો, મારા તમારા કારણે મારું હગું થતું નહીં. તે કે હું તો નહીં જાઉં.
મને ગોગડી દબાઈ. હું તો કહેતો તો બધું, હું ગોગડી દબાઈ મારી
બાયડીને મહી નાખવાની આ અરે શું કે બાયડીને મહી નાખવા
બાપા આવ્યો હોત પહેલાથી જ પડે છે. હું પહેણ્યો તારનો મારા તો આ ઘરમાં રહું જ નહીં પૈસા બધાને મહી નાખા.
બાપા મારો હક નહીં.
આટલા ધક્કો દે ના જવાય, પણ હગુ હગુ કરીને એને મહી નાખવાની. એ નિર્દોષ નું કામ મહી નાખતો તો? શું છે તારો ના શરમી
એને મહિના
સ્ટેશન ભેગું કરી દે
બાપા વાલો કાકો મને કહેતા હતા કે તારે હગું નહીં થતું ને તે આવું કરે તો હગું થશે.
ગોડા બા,
એ વળ્યાનું તો
ગોડા બા, મને વધારે કોકરી દબાઈ ગોડા બા.
જતો રહી તું.
બાપા. કોને કાઢી મેલો ને કે પોલીસ સ્ટેશન ભેગું કરો. મારા ઘરમાં રહું નહીં, હું તો જુદો રહું.
બાપા, હું તો જાતે મારી જાય ટૂંપો ખાઈને.
ના, નહીં મારવું, નહીં મારવું.
આમ તમે શું જુદો રવા જાઓ?
હા, કોના ભેગું હું ના રહું.
પેલી હોમી ઓયડીમાં રહીએ.
ઓનો છૂટો મેલશો ને આગળ બિલકુલ મહિના છે, મહિના છે.
મહી નાખશે. જતા રહો તમે તો
આવો કાર્ય જીંડ ચોથી જ પેદા કર્યો તો તમે આવો રાક્ષસ જેવો.
હા
બેટા. તમે બે જણો છો ને, હા હાલ છે ને થોડો સમય છે ને તાર
બાપા,
હું મારા મમ્મીને ઘેર જતી રહું.
હારી રહ ઓ ઈ રો થોડો.
તો બાપા તારા ભેગું નહીં રાખવું હોય ને તો હું નહીં રહું તારે ભેગું.
અલ્યા હું કના ભેગો રહું? હું એ વિચારું છું યાર, પણ કને કાઢું શું જઉં?
મારા ભેગું રહો, એને કાઢી મેલો
તું તો તાર હારી તો હું નહીં શું જઈએ કે હેડ અમારી પગલું ખોટું ભર્યું આવડું મોટું યાર.
તો હું નહીં રહું તારે પાસે.
એમ કે તમે બેસો ને, હા ઉપર જો કે તમે તાર હારી જતો
લે હું મહી
એડો
બે
નાખે
એડો, તમે મારે નહીં રહવું હોય, મારે કઈ રહવું જ નહીં, નહીં રહું.
મહિના રહો, બે મહિના રહો અને આ થોડું પૂરું કરવાનું કરો. આ તો મને તો એવું થાય છે ને યાર, આ જો કા હગો તો થી ભાભીને આ પેલીને આ જેઠ જો કા કરે છે, જો કા પેલીને મહી નાખવાની.